સોમેશ્વર મોલ વિસનગર રોડ પર શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રદેશ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું મહેસાણા ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રદેશ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો સમગ્ર ગુજરાતભરમાંથી ભરમાંથી કરણી સેનાના કાર્યકર્તાઓ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા કાર્યાલયના ઉદ્ઘાટનમાં સાધુ સંતો તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ઓપનિંગની સાથે જ 150 થી વધુ હોદ્દાઓ પર નિયુક્તિ કરવામાં આવી હતી જેમાં પ્રદેશના તાલુકા લેવલે જિલ્લા લેવલે નવા હોદ્દેદારોની નિયુક્ત કરાઈ હતી રિપોર્ટર ગાયત્રીબેન ઝાલા આસત મીડિયા લાઈવ મહેસાણા યે કિસ પ્રકાર કા કાર્યક્રમ રહેગા ઓર ક્યા રણનીતિ રહેગી આપ સભી કે દર્શકો કો મેરા જય ભવાની જય માં કરણી मैं जयदेव सिंह चावड़ा प्रदेश अध्यक्ष श्री राष्ट्रीय राजपूत कर्नी सेना गुजरात से आज रोज महसाना स्थित प्रदेश कार्यालय का ओपनिंग हुआ जिसके अंदर साधु संत महानुभाव सामाजिक आगेवान सभी की उपस्थिति में ये प्रदेश कार्यालय की ओपनिंग हुई है इस कार्यक्रम का, कार्यालय के अंदर न फक राजपूत समाज का परंतु क्षत्रिय समाज का और, और भी समाज के जो भी लोग हैं जो भी शोषित है पीड़ित है उनको कोई भी मदद की जरूरत हो तो श्री राष्ट्रीय राजपूत सेना उन सभी के लिए उपस्थित रहेगी उनके लिए यथायक उनके प्रयत्न करेगी